અમદાવાદમાં સૌથી મોટી ભયાનક દુર્ઘટના ઘટી અને એ પ્લેન ક્રેશની દુર્ઘટના હતી. જ્યારે એ દુર્ઘટના બની ત્યારે અનેક લોકો એવા હતા જેને પોતાની નરી આંખે એ આખી દુર્ઘટના જોઈ, જે પ્લેન જે રીતના પડ્યું, જે રીતના લોકોને બહાર કાઢવામાં આવ્યા, એ બધું જ જોયું છે. એવા જ એક પ્રત્યક્ષદર્શી છે આપણી સાથે, પ્રિન્સ. પ્રિન્સ એમનું નામ છે. અને પ્રિન્સ, તમે ક્યાં રહેતા હતા? ગઈકાલે જ્યારે ઘટના બની ત્યારે શું જોયું તમે તમારી નજરે?
અમે ત્યાં જ 100 મીટરના અંતર, 100-150 મીટરના અંતરમાં જ રહીએ છીએ, જે આઈજીપી કમ્પાઉન્ડમાં plane crash થયું છે. વहाँ પહેલાં તો ત્યાં દેખ્યું તો એકદમ પ્લેન નજીકથી ગયું હતું. અમને જોયું કે આટલું બધું અવાજથી પ્લેન નજીકથી કેમ ગયું, અને લાગ્યું જ કે પ્લેન નીચે પડવાનું છે, કેમ કે ઓલમોસ્ટ સેકન્ડ અને થર્ડ ફ્લોર જેટલું જ પ્લેન હતું.
ઉપર એટલે હતું.
હા, એટલું જ ઉપર હતું. અને એક અમારે ત્યાં ઝાડ બી હતું જે મોટું, એને બી પ્લેન અડીને ગયું અને પછી બસ એની 10-20 મીટરની અંતરે ત્યાં નીચે પડી ગયું પ્લેન. અને પછી એકદમ ફ્લેમ અને એકદમ બહુ જ મોટો ધમાકો થયો અને આજુબાજુ એકદમ સ્મોક અને ફ્લેમ ફેલાઈ ગઈ હતી અને બહુ જ અવાજ થઈ ગયો હતો અને બધી આજુબાજુની પબ્લિક અને બધા દોડીને જોવા ગયા કે આટલો મોટો ધમાકો શાનો થયો છે. પણ હીટ અને ટેમ્પરેચર એટલું બધું વધી ગયું હતું કે કોઈ જોડે જઈ નહોતા શકતા અને ચારે બાજુ એકદમ ધુમાડો અને આગ થઈ ગયેલી હતી.
પ્રિન્સ, તમે ત્યાં રહેતા હતા કે પછી ત્યાં તમે નોકરી કરતા હતા કે શું હતું એ જગ્યાએ, તમે શું કરી રહ્યા હતા?
ના, અમારું ત્યાં ઘર જ છે, અમે ત્યાં જ રહીએ છીએ.
અને જ્યારે આ ઘટના બની પછી તમે એ પણ જોયું હશે કે બધાએ પોતાના જીવ બચાવવા માટે કંઈક કર્યું હશે, ઘણા બધા લોકો હશે જેને તમે બહાર કાઢ્યા હશે.
હા, અમુક તો પહેલાં તો આજુબાજુમાં રેસિડેન્સી જે રહેતા હતા એમને બધા ડરી ગયા હતા કે અચાનક આ શું થઈ ગયું અમારા ઘરની પાસે, યાર અમને ખતરો છે એમ કરીને બધા ભાગ્યા ઘરની બહાર નીકળીને. પછી જોયું તો ત્યાં આગળ જે આઈજીપી કમ્પાઉન્ડ છે ત્યાં થોડું મેદાન જેવું છે અને ખુલ્લો એરિયા છે, તો ત્યાં જઈને plane crash થયું. પછી જોયું તો ત્યાં આગળ બધા અમુક લોકો દિવાલ એમની ઉપર પડી ગઈ હતી, અમુક લોકો પર ટેબલ ને એ બધું પડી ગયું હતું અને બધા દબાઈ ગયા હતા. એવી રીતે અમુક લોકો મરી ગયા હતા, અમુક લોકો જેની શ્વાસ ચાલતી હતી, અમુક લોકો ત્યાં દબાઈ પડી ગયા હતા. અમે બધા મિત્રોએ થઈ ભેગા થઈ થોડું સાહસ કરીને બધાને ત્યાંથી પથ્થર એમની હટાયા અને નીકાળ્યા બહાર અને એમનું એમ્બ્યુલન્સમાં ટ્રાન્સફર કર્યા.
તમે જ્યારે ઘટનાનો અવાજ સાંભળ્યો અને એના પછી તરત જ શું થયું? મતલબ તમે ત્યાં પહોંચી ગયા કે એમ્બ્યુલન્સને ફોન કર્યો? ત્યારે અચાનક જે આવી ઘટના બને એના પછી સૌથી પહેલા શું ઇન્સ્ટન્ટ આવ્યું?
પહેલાં તો પ્લેન એકદમ નજીકથી ગયું તો બધા એકદમ બહાર આવી ગયા કે બહુ જ અવાજથી પ્લેન ગયું અને ધડાકો 5 જ સેકન્ડની અંદર, જેવું પ્લેન ગયું 5 જ સેકન્ડની અંદર ઓલમોસ્ટ ધડાકો થયો, તો બહુ જ વધારે અવાજની સાથે અને આગથી સાથે થયો. તો આજુબાજુ ઓલમોસ્ટ 100-200 એરિયામાં આગ અને પછી ધુમાડો બધે ફેલાઈ ગયો.
આગ ફેલાઈ ગઈ હતી.
તો રેસિડેન્શિયલ એરિયામાં ધુમાડો ને એવું બધું બહુ ફેલાઈ ગયું હતું અને બધી પબ્લિક દોડીને ત્યાં જોવા ગઈ.
તમે કેટલા લોકોને બહાર કાઢ્યા હશે, કેવી રીતના મદદ કરી?
અમે 10-15 લોકોને એટલીસ્ટ સર્વાઈવ કરીને ત્યાં આગળથી એમ્બ્યુલન્સમાં કર્યા.
અને અમે ત્યાં ગાડી તો જોયું તો પહેલાં નીચે દબાઈ ગયેલા માણસો હતા, જેને બેભાનની હાલતમાં હતા, ઓલમોસ્ટ બોલી બી નતા શકતા. અમુક લોકોને લોહી નીકળી રહ્યું હતું, અમુક લોકોના હાથ ફ્રેક્ચર થઈ ગયા હતા ને એવી રીતે બધું બહુ મોટું ઇસ્યુ ત્યાં ગાડી પબ્લિકને થઈ ગયું હતું. અને અમુક લોકોને ત્યાંથી બે ત્રણ ફ્રેન્ડ, સાત આઠ ફ્રેન્ડો થઈને બધાને હાથ પગ પકડીને અંદર સાઈડમાં મૂક્યા. અને અમુક લોકોને જે નજદીક નજદીક, કેમ કે આગળ તો બહુ બધું ફ્લેમ ને સ્મોક હતું, ત્યાં જવું બહુ મુશ્કેલ હતું.
ત્યાં જવું જ મુશ્કેલ હતું.
કેમ કે ત્યાં ગાડી ત્યાં નીચે પાણી પાણી બી આવી ગયું હતું અને પાણી એટલું બધું કે કેમ બળી જવાય એટલું બધું હતું, તો જોડે તો જઈ શકે એની શક્યતા જ નથી. તો બી જેટલું થાય એમ બને એમ અમે ત્યાં કેન્ટીનમાં બી ગેસ સિલિન્ડર બી હતા, એ ફૂટવાના ફરીથી ચાન્સીસ બી હતા, તો બધાએ પહેલાં ગેસ સિલિન્ડર જેમ બને એમ 10-15 લોકો આજુબાજુના આવી ગયા અને બધા મોટા મોટા માણસો બધા થઈને પહેલાં તો સિલિન્ડર સાઈડમાં કરી દીધા, કેમ કે એ ફૂટે તો બીજું વધારે થાય.
તમારું એ કેમ્પસમાં જવાનું થતું હતું, તમે એ જ્યાં થયું એ જગ્યાથી વાકેફ હતા?
હા, બાકી બધો ઓલમોસ્ટ અમારો ત્યાંથી ડેલી રૂટીનનો રસ્તો હતો, એટલા માટે અમે ત્યાં અવર જવરનો રોજ રસ્તો જ હતો, તો અમને ખબર હોય. અને પહેલાં તો અમને તો રસ્તાની જાણ હતી કે આ રસ્તો આવો છે. અને પહેલાં જે હાદસો થઈ ગયો એની પહેલાં તો જોયું તો કંઈક અલગ જ લાગતું હતું, જે પછી એનો હાદસો થઈ ગયા પછી અમે જોવા ગયા તો એ જગ્યાને અમે ઓળખી જ નતા શકતા, એવી હાલત થઈ ગઈ હતી આજુબાજુની.
એટલે પહેલા તો એકદમ નોર્મલ સ્થિતિમાં હશે, હવે તો કંઈ જ બચ્યું જ નથી.
હા, કંઈ બચ્યું જ નથી અને કંઈક જગ્યાની કંઈક સ્થિતિ જ અલગ થઈ ગઈ છે ઓલમોસ્ટ.
અનેક એવા લોકો છે કે એ લોકોએ પોતાની આંખે આ બધું જોયું છે. હવે અનેક રાતો સુધી એ ઊંઘી નહીં શકે, કારણ કે 15-20 લોકોને એમણે બહાર કાઢ્યા છે. એમની જે ઉંમર છે એ ઉંમર પ્રમાણે એમને જે સમજદારીનું કામ કર્યું છે ને, આવા તો કેટલાય લોકો છે જેને પોતાની આંખે બધું જોયું છે. ત્યાં રહેતા લોકો છે, ત્યાં આસપાસ કામ કરતા લોકો છે, ત્યાં અંદર કામ કરતા લોકો છે જે બચાવ માટે આવી ગયા હતા.